બાપુએ સરસ મજાની વાત સ્ટાર્ટિંગમાં કરી કે હોલી અને હોલાની, અને ગિરનારની ગોદની અંદર એમ કહેવાય કે હાવજડા હેંજળ પીવે નમણા નરને નાર. એમ જ્યારે પુરુષની શક્તિ ઘણી વખત હીન થાય ત્યારે સ્ત્રીઓની શક્તિ કામમાં આવતી હોય છે. એમ ગરવા ગિરનારની ગોદની અંદર સારણ નાના નાના નેહડા અને બાજુમાં માલઢોરના વાળોટિયા. સારણ દિવસે ભેંસો સારવા માટે ગીરની ઝાડીમાં જાય અને પછી સંધ્યા સમયે પાછો આવે અને ભેહું વાળોટિયામાં જાય. અને આગલું વર્ષ થોડુંક દુષ્કાળગ્રસ્ત ગણાતું, વરસ થોડુંક નબળું પડેલું. અને પછી માલઢોરવાળા માટે ચૈતર, વૈશાખ ને જેઠ આ 3 મહિના છે ને એ ખૂબ દુઃખદાયક કહેવાય. એમાંથી વૈશાખ અડધો પોણો વયો ગયેલો. વસંત ઋતુની અંદર, પાનખર ઋતુની અંદર ગિરનારની ઝાડીની અંદર એક પણ લીલું કે સૂકું ટણખલું જોવા મળતું નહોતું. અને સારણ છે એ વિચારમાં ને વિચારમાં પડી ગયો કે હવે નાથ કેદી રીઝ છે કે આ માલઢોર મારા નભી જાય અને કાંક વરહ ભેગા થાય એમ સારણ વિચાર કરે. વિચારમાં ને વિચારમાં એમ કહેવાય કે વૈશાખ પણ વયો ગયો અને જેઠ પણ પોણો વયો ગયો અને સારણ હિંમત હારી ગયો અને કહેવા લાગ્યો કે હવે આ માલઢોર માટે મારે શું કરવું, કે હવે આ દેહને ગિરનારને પણ જંગલની ઝાડીમાંથી ઢોર લઈને બહાર નીકળી જાવ તો આ માલઢોર મારા બસી જાય. એમ વિચારમાં ને વિચારમાં જાગી અને સારણિયાણીને કીધું કે આપણા પશુ અને નાના પહુડા જો મૃત્યુ પામશે એના કરતા હું સારતો સારતો ઝાડીમાંથી દૂર વયો જાવ. અને તેથી એને સારણિયાને આશ્વાસન આપે છે કે ના ના, હવે થોડેક રાહ જોવો, 5-10 દાડા રાહ જુઓ કે હમણે મારો નાથ રીઝ છે, થોડીક ધીરજ ધરો હૈયામાં કે મારો નાથ જરૂર રીઝ છે. એમ પણ 5 દાડા પણ સારણ માટે તો વરહ વરહ દીના થઈને ઊભા રહે છે. એમાં એમ કહેવાય કે જેઠ પૂરો થયો, અહાડના વધામણા થયા અને એમ કહેવાય કે દખણ દિશામાંથી ગાયની ખીરી જીખી વાદળી સડી અને વાદળ બંધાણા અને વરસાદના વધામણા થયા. અને કવિ એને વરસાદમાં વર્ણન કરતા લખે છે કે આહાડ ઘૂમીએ લુમીએ અમર વાદળ દેવળ સોવળિયા, એમાં હેલીએ નીર જલે ન જલે નળિયા, કુંવર આલમા જમલ તણી મન સોય તણી રથ હાંભરિયા, કુંવર આલમ જમલ તણી મને સોય તાણી રથ હાંભરિયા, મન સોય તાણી રથ હાંભરિયા, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, ઘન ઘોર ગાજે મન મારું મન, એ ઘન ઘોર ગાજે મન મારું મન, એ મોર બની થન ઘટ કરે, મન મોર બની થન ઘટ કરે, મારું મન મોર બની થન ઘટ કરે, મન બની થન ઘાટ કરે. એમ સારણ અને સારણિયાણી મોજમાં આવી ગયા. આહાડ મહિનાનો મોરલો કેમ આનંદમાં આવતો હોય એમ આનંદમાં આવી ગયા. અને આનંદમાં આનંદમાં સારણિયાણી સારણને પોતાના સારણી ભાષાના છંદમાં એને ઈશારો કરતા વર્ણન કરે છે કે રૂડી અને રળિયામણે અને આ તો હરિયાળી ને હેતાળ, પણ સારણ સારણ ગીર હવે તારે નથી છોડવી જરે, એ જ તારા પહુને એ પાછા વાળ, પણ સારણ સારણ હવે ગીર નથી છોડવી, એ તારા પહુને એ પાછા વાળ. એ આ લીલી ગીર અને આપણા રુદ્રગીરી બાપુ પરિક્રમા ફરીને આવ્યા છે એ ગીરની અંદર અને નજારો જોઈને આવ્યા છે કે જે ગીરની અંદર જાવ અને તમે જો તો ત્યાંનું વાતાવરણ એવું હોય કે ત્યાંની અંદર આપણા રાષ્ટ્રીય શાયર એમ કહેવાય કે ઝવેરચંદ મેઘાણી અને દુલાભાયા કાગ ગીરના નેહડામાં ગયા અને તાહળીનો પ્યાલો હાથમાં રહી ગયો અને એક કવિતા બનાવી નાખી છે. એ આપણું આ ગીર અને ગીરની અંદર આવો આવો એમ કરીને પોતે બીજા જંગલમાં જાવ તો તમને તીરકામઠાવાળા લૂંટી લેશે અને ગીરની અંદર ઈ એની ખાસિયત છે કે પોતે લૂંટાઈ જાય છે. આવો મારા રામ, આવો મારા પ્રભુ એમ કરી અને પોતે લૂંટાઈ જાય છે. ઈ આ ગીરનો લીલી ગીર છે. અને ગીર કાઠિયાવાડ અને આ સૌરાષ્ટ્રની ધીંગી ધરાની જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. તો ભજનના દોર તરફ જઈએ અને પરવીન બાપુને રજૂ કરું કે પોતે ઘણા ટાઈમથી જૂના આપણા ભજનીક પરવીન બાપુ આમ કહું તો એને આમ જગ્યાના મહંતની.